છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્રો. આજ તો થોડો લેટ થઈ ગઈ છે અને અમારા બે મહેમાન હતા,
એ ગયા.
સટકી ગયા હતા, વ્યા ગયા કંકોત્રી બીજે ગયા છે. અને હજી બિચારા કેટલા કામ લેવા, કાલ તો થાકી ગયા હતા એટલે હું પણ સૂઈ ગયો હતો વહેલા.
એ તો કેટલા ગામ લેવાના છે.
પછી તો એ થાકી ગયા હતા, પછી ભેગા જ ના થયા. સવાર હું મોડું ઉઠ્યો અને એ સવારમાં 8 વાગે વહી ગયા, હું 9 વાગે જાગ્યો, એવું થયું. અને મસ્ત મમ્મી તો આપણે નાસ્તા પાણી થઈ ગયા,
નાસ્તા થઈ ગયા ના, ગેસ સાફ કરી નાખું ભાઈ.
નાસ્તા પાણી થઈ ગયા છે અને ગેસ સાફ કરે છે એમ. ક્લીન કરી નાખો, આવો આવો ચોખ્ખું રાખવાનું.
શીકણો થઈ જાય ભાઈ, શું કરે?
રાંધે એટલે શીકણું થાય તે મિત્રો. હાલો આપણે ભાઈ વાડી બાજુ થોડાક ની નાખતા બળદને. બીજું શું કામ છે?
જય માતાજી, જય જય માતાજી.
માતાજી.
લાઈક કરો, ચેક કરો, સબસ્ક્રાઇબ કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હાલો ફટાફટ.
આગળ વધો.
મેં કીધું કરી નાખો, હાલો ફટાફટ આપણે ભાગી વાડી. સમજો હું તો વાડીએ જવાની તૈયારી કરતો અંદર ગાડીમાં પંચર પડી ગયો, કરાવવા જવું પડશે. હાલો કઈ કરાવતા આવું. હાલો હેરાન કર્યા સવાર સવારમાં. લે પંચર કરાવીને વાડીએ પહોંચી ગયો ને ટાયર મેં જોયું ને, મેં તો પંચર કરાવ્યું ભાઈ કીધું ને મેં ઓલો મારે તો એને કીધું કે આ ટાયર નહીં હાલ, સમજો અહીંથી સિગારેટ પડી ગઈ છે મિત્રો. હાલ એમ નવું નખાવવું પડશે મિત્રો. અને હવે પૂરો થઈ ગયો, એન્ડ આવી ગયો છે. રિક્ષ વાળું છે, રિક્ષ હે તો એક્સી હે, રિક્ષ હે તો ઈક્ષ હે, એની જેવું હે મિત્રો. ચાલો આપણે છે ને મિત્રો બોલે નીર નાખવાની છે આજે. આજે હું દરરોજ ખુલશે નહીં ભાઈ, આમ નહીં ખુલે, અંદર ગયો તો આમ યા છીએ આપણે. હા પેલા છે ને બધાય આઠું નાખી હતી પપ્પાએ, એ બધી લઈ લઉં પેલા, પછી આપણે નીર નાખી દઈએ. હાલો પાણી ચાલુ છે તો પડોશમાં મમ્મીએ દીધું છે, પછી અમારે ચાલુ કરવાનું થાય. કાલો કરું મને એવું લાગે બોરિંગ થઈ જાવ ને મિત્રો તમે દરરોજ દરરોજ એક ને એક જોઈને. શું કરું મિત્રો બીજું મારે શું કરવું? ઉલાળો પૂરો થઈ ગયો તો ઉલાળો પૂરો થઈ ગયો, હલવા મળી મોટર આખો લાઈન હલવા મળી તો. હા બને નીણ પણ નાખી દીધી છે. ચોખામાં ચાલુ કરી દીધું. આપણે થોડાક ટમેટા ઉતારી લીધા, થોડી કોથમીર ધાણા ઉતારી લીધા. હાલો હવે ઘરે ભાગીએ. અને પાણી જો ચાલુ છે. વાહ કેવું આવે હો અંદર, ધોધ બોલે. હાલો ઘરે ભાગીએ. હાલો મસ્ત રોંડો થવા આવ્યો છે, 5 વાગે આવ્યા છે. શામ ઢલી
શું છે?
હું ચણા થોડા લેવા છે બાફા માટે. અને બીજી વાત કે આપણે નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને મમ્મી શું બનાવશો આજ?
ચા બનાવો, દાળ ભાત બનાવો.
શા બનાવો છે?
આ ચા ગરમ કરું છું ભાઈ કીધું.
એવું છે. આજ મિત્રો વ્લોગ આવો ઓછો બનાવ્યો છે, કાંઈ કામ જ નથી કઈ. કાલે વાડી પાણી વાળવાનું થવાનું થા.
હાલો હું સાબુ વાડીએ નતો.
તારે હીરો ન લેતો જાય સાબુ. હા,
હાલો મસ્ત છે ને દૂધ ને એવું લેતા આવીએ, અટાણું કરતા હાલો પેલા આપણે. હાલો દાળ ભાતનો મસાલો દૂધ ને બધું લઈ આવ્યો છું. મમ્મી બનાવે છે સ્વાદિષ્ટ દાળ ભાત, દાળ ભાત.
દાળ દાળ ભાત બનાવું.
આટલા જો મિત્રો
એને દે તો હળગે હેરો જો અંદર.
હજી ત્યાં તો હળગે છે તો તીખારા છે થોડા. અહીં જો ગરમા ગરમ ચણા અને દાળ ભાત સાથે કામી.
હમ
હાલો મસ્ત છે ને આપણે ખાઈએ ચણાનો ઓળો. તમે પણ ચણાનો ઓળો ખાવા માટે આવી જાઓ. કાલે ખાધો, આજે ખાઈએ, દરરોજ ખાઈએ છીએ. તમારે ખાવું હોય તો વહી આવો. અને ગરમા ગરમ છે. વાહ એક નંબર. ના આ છે દાળ ભાત વાળી, એટલે મજા આવશે ખાવાની.
હમ
દાળ ભાત મજા આવે આમ, ફેવરિટ, મજા આમ ખાવાની.
ઓલો મને ઓલા લાવી દે ને ભાઈ
શું
બોલો મીઠો લીમડો.
મીઠો લીમડો?
હમ
એ બકરા રહેવા દીધું, તમે મીઠો લીમડો દેખાડો. હાલો મિત્રો અમારે અહીંયા છે મીઠો લીમડો, તો તમે બતાવો. અહીંયા કોક ડાળખ્યું છે, તો કોક દેખાય છે તમને, કોક નાની આવડી છે. તો હાલો લઈ લે નાની નાની. બીજું શું મિત્રો, અહીંયા થોડીક છે. જો મીઠો લીમડાની મારે. હા આટલી તો ઘણી. તો મિત્રો હાલો મસ્ત હવે છે ને વાળું કરેલી. વાળુમાં તમને ખબર જ છે દાળ ભાત રોટલી અને આજ ભૂંગળા લઈ આવ્યો છું જાદુના. તો મસ્ત દાળ ભાત, આ દાળ છે જે રોટલી છે ભૂંગળા અને દાળ ભાત અને ભાત ના જ છે.
ભૂંગળા દાળ ભાત ખાવા હાલો.
મમ્મી જો ભાણું કરે છે.
ચોખા એ છે ને ભાત.
હા હાલો મસ્ત છે ને વાળું કરેલી. આવી છે વાળું કરવા માટે. અને હમણાં દાદા આવે એટલે દાદાનો કિસ્સો તમને સંભળાવું. આજ દાદા ભેગું શું મોટો કાંડ થયો છે ને, હમણાં દાદા આવે એટલે કહેવાનો. આજ જીરું વાઢવા ગયા હતા દાદા, પણ શું થયું આવે એટલે હમણાં થોડી વારમાં કહેવા. તો મિત્રો અત્યારે છે નાની બા આવ્યા અમારે, કહેતા વહેલા આવો
હા, પણ વેરાના કામ હતું તો કેમ આવું ભાઈ?
એવું છે.
હા.
અને દાદા સીતારામ દાદા ક્યાં ગયા દાદા?
સીતારામ. કામે જતા બાપા.
અને કામે આજ શું થયું તું મને કયો. હાલો
અરે હવે શરીરો વાંકો વળી ગયો.
કેમ કરતા?
બસ હવે એ પલટી ખાઈ ગયો. દાંતડી પડી હતી, દાંતડી દાંત પડી ગઈ, દાંતડી લેવા ગયા હતા. બંધ કર્યું હોય તો કાંઈ નતું, ન બંધ કર્યું ને ત્યાં તો પરબારી પર વાડમાં બી ગયો, વાડમાં બી ગયો.
હે તે ભાઈએ શરીર સારું રાખી દીધો.
હા, એટલે સાહેબ એ લેવા ગયો ને બંધ કર્યું હોય તો ઊભા રહી જાય ને.
હા તો બંધ નતો કર્યો તે એ શું કારણે હેઠો ઉતરી ગયો ભાઈ?
બંધ નતો કર્યો એમના ભાઈ, એ ઓલી દાંતડી લેવા હતી. હા, દાંતડી લેવા હતી.
આ નાની બા કે 5 રૂપિયા હાટું એવું છે.
અરે ભાઈ દાંતડી પડી ગઈ. હા, થઈ કાંઈ લાગ્યો ને.
ભારે કરીને દાદા કે તમે વાગ્યું
અમે તો લારીમાં બેઠા હતા, બે ત્રણ જણા બેઠા હતા.
તમે તો બીક લાગી છે આમ આમ
એ માતાજી માતાજી કહેતા, માતા માતાજી. ત્યાં તો વળી એ છે ને એ નહીં નહીં તો ફીસો ફીસ થઈ ગયો, ફીસો ફીસ થઈ ગયો.
દાદા. હે ઓ અને આખામાં તમે હલતા હશો ને?
હા, વાડીમાં માથું કરી ગયું. હા, તઈ.
હે એવું છે દાદા. અરે કરી દાદા.
રાજુભાઈ રાજુભાઈ કયો કે
હે દાદા, આવું પહેલી વાર થયું ને?
પહેલી વાર હો, પહેલી વાર.
હે મારા દાદા ને દાદા અહીં ખાવું આવી આવો,
હાલો મારી હાલો, જય માતાજી. આ તો પાપ કરતા પાછા વળ્યા હોય ને તો ધર્મ આડું આવ્યું.
અહીં બેસું ખાવા બેસી જાવ.
ના ના, પાપ કોને બોલાવે?
મોટા ભાઈ ના ખાવા જાય મિત્રો. સીતારામ દાદા, આ બૂટ ક્યાં લઈને જાવું?
હું તો આખણે મેકવા કૂતરું લે લે લે.
આમ જો આ દાદા ભેગો કેવો કાંડ થયો ખબર છે મિત્રો? આવું તો પહેલી વાર થયું દાદા, સાચી વાત કે ખોટું?
તો વાત આ પહેલી વાર છે મારી માં.
સનોડો પીડા નહીં તો સારું દાદા તમે, એ તો વાત છે. ભૂકા કાઢ નાખે તો એવું થયું તું આજ તમને શેર કરી વાત.